હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય હોનભાઈમાં. કેમ છો બધા ડાયરા, મજામાં? આજના લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે જઈએ છીએ શ્રી સિયારામ ગૌશાળા બગસરા, ત્યાં લાભાર્થી આપણે ફટાકડાનું આયોજન ગોઠવેલું છે મિત્રો. હાલો તમને પણ બતાવું અને જરૂર મિત્રો અહીંયા વિઝિટ કરવા આવજો એકવાર. ફટાકડાની દુનિયામાં મોટું એવું નામ છે અને પાંચસોથી વેરાયટી ઉપર વધારે છે, તો તમે પણ આવજો. હાલો તમને બતાવું, લોકેશન વતન બતાવું કઈ જગ્યાએ છે. તો હાલો મિત્રો, આપણે કિશન એગ્રોની બાજુમાં પાણીના ટાંકાની જેતપુર રોડ. આપણે જો અત્યારે અહીંયા ફટાકડાનું આયોજન છે, રાહદર ફટાકડા મોલ. તો આપણે અંદર જઈએ અને કેવો કેવો ફટાકડા છે તમને પણ બતાવું. જોઈ શકો છો આ રીતનું અંદર આવ્યા બાદ તમને જો આ અત્યારે મોટો મોલ દેખાય અને બાજુમાં પણ કામ ચાલુ છે બધું. તો જો આપણે આવી ગયા છે અત્યારે ફટાકડા અંદર. અનેક વેરાયટી છે મિત્રો આમાં જો. તો તમે પણ આવો તમારા બાળકોને સાથે અને વ્યાજબી ભાવમાં તમને ફટાકડા મળી જશે. જો આપણે તમને બતાવી દઉં એક પછી એક વેરાયટી, તમે જોઈજો અને આવજો, કોમેન્ટ કરી દેજો મિત્રો. અને આ ગાયોના લાભાર્થી છે મિત્રો, જેમ કે લુલી લંગડી બીમાર ગાયો હોય એમના માટે બધે ફાળો આવે, જે પૈસા એ એમાં જાય છે. જો અત્યારે ફટાકડા તમને બતાવું તો આ બધી વેરાયટીમાં છે, તમે જોઈ લો.